આરટીઓએ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી ડ્રાઈવરની ભૂલના લીધે જ અકસ્માત સર્જાયો હોય શકે ના અમારા સમક્ષ એવી કોઈ હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં આવેલું નથી એમનું લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે અમે પોલીસે આરટીઓને રિપોર્ટ કરી દીધો છે હા લાયસન્સ એક્સપાયર હતું એ તપાસમાં વિગત મળેલી છે એટલે હોય તો જવાબદારી એજન્સી સંચાલકની આવે સુપરવાઇઝરની આવે પોલીસ આ બાબતે શું કાર્યવાહી આપી છે અને એજન્સી આજે અમારા સમક્ષ હાજર રહેવાની છે એ લોકો તપાસ કરતા હોય છે એજન્સી નું નિવેદન લીધા પછી ખ્યાલ આવશે જો એમની બેદરકારી હશે તો ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે એજન્સી ના જે ડાંગર છે એમને બોલાવવામાં આવ્યા છે ના એવું કોઈ પર્ટિક્યુલર નામ હજી ડાંગરનું કે એવું કઈ આવ્યું નથી અમારી પાસે વિશ્વમ એજન્સી જે આરએમસી તરફથી જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ પીએમઆઈ એજન્સી પીએમઆઈ એજન્સી એ પેટા કંપની વિશ્વમને કોન્ટ્રાક્ટ આપેલો હતો

ના ના ટેકનિકલ કોઈ ફોલ્ટ પોલીસ સમક્ષ નથી આરટીઓ પરીક્ષણ કરી અને રિપોર્ટ આપી દીધો છે કે કોઈ મિકેનિકલ ખામી નથી બ્લડ સેમ્પલ લેવાયેલા છે મોકલવામાં આવેલા છે સેમ્પલ અને એફએસએલ રિપોર્ટ આવે એના પર રાહ જોઈએ છે